શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને કરી દીધો છે આપણે બ્લોગને સ્ટાર્ટ. તો નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ને મિત્રો, આજ તો આપણે આંબામાં આવીને બ્લોગ ચાલુ કર્યો ને આમ પાણી કેનાલ બંધ થઈ ગઈ હતી તો આજ પાછી આવી ગઈ છે. તો પાણી આંબામાં પેલી બાજુથી ચાલુ કરીએ, આ બાજુથી બાકી છે. આમાં તો પી ગયું છે. આમ જુઓ ને, આમ આમાં ભીનું છે એટલે પેલી બાજુથી આપણે ચાલુ કરવાનું છે. તો આપણે આમ જઈએ છે ચાલુ કરવા માટે, ચાલતા ચાલતા જઈએ અંદર એટલે ચાલુ થઈ જાય ને તો આંબા પાણી પી જાય તો સારું. તો આપણે કેરી ફટાફટ મોટી થઈ જાય ને મિત્રો. અહીંયા છે કે આ બાજુ આવી ગયા, અહીંયા પાણી નીકળે છે. જોવા કેરી લાગેલી છે કોકો કોક. આમ આંબા કોળી ગયા જુઓ ને. આ બાકુ પાડ્યું હતું એને બાંધવું છે. અહીંયા બાંધીએ ને એટલે આમ જવા માંડશે. તો આપણે બાંધી દઈએ અને આપણે ફટાફટ થાય. આજે છે આ પાણી જાય ને આમ એને બાંધી દઈએ. તો હાલો મિત્રો, બાંધી દઈએ. આંબામાં વાલ બાકુ બાકુ ફેરવીને વાલ બાલ બંધ કરીને આવી ગયા છે. હવે આ ઓસરીને છે ને આજ પાછી ધોઈ નાખીએ. કચરું થોડું થોડું છે ને વાળવા કરતાં ધોયામાં સારું પડે, ફટાફટ પતી જાય. તો આપણે એને ધોઈ નાખીએ એવું છે મિત્રો. એમ કરીએ એટલે આ ફટાફટ છે ને કામ પતી જાય અહીંયા સવારમાં. તો ચાલો મિત્રો, આપણે ફટાફટ એને ધોવા માંડીએ. ધોઈ નાખીએ. અને જો ઓસરી મસ્ત મસ્ત ધોવાઈ ગયું છે બધું. આમ છોકરા પાંદડા પાંદડા કરીને નાખ્યા છે અને એવું છે મિત્રો. હવે છે ને હજી કામ જ નથી ખૂટવાનું. પાણી ચાલુ કર્યું હતું ને તો અહીંયા જો રાત્રે આમ ભરાઈ ગયું છે મસ્તીનું. જાંબુડા લાગશે ને મોટા મોટા જાંબુડા થઈ જાય. જાંબુડા મોર આવવા માંડ્યો છે, હજી દેખાતો નથી, તમને બતાવે મોટો થાય તારે. તો હાલો મિત્રો, ફટાફટ એટલે છે ને કામ કરી નાખીએ.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. આપણે નાહી ફ્રેશ થઈ ગયા છે અને રાંધી પણ નાખ્યું છે ખાવાનું. બધું પાંદડા પાંદડા વાર નાખ્યા છે. આમ જો છોકરા લેસન કરે છે.
એવું છે મિત્રો. તો ચાલો આપણે જમી લઈએ. જમવાનું બની ગયું છે તો જમી લઈએ. જો કાંદા, લીલા કાંદા બનાવ્યા છે, ટમેટા નાખી રોટલા અને થોડુંક ભાત બનાવ્યું છે.
આમાં છે
હમ ચૂલા ઉપર, દેશી ચૂલા ઉપર આમ બનાવ્યું છે મિત્રો.
ચોખા.
અશ્વિન જમવા બેસી ગયા છે અને આમ ઓસરી ધોતા હતા, ઓલી ઓસરી ધોઈ નાખી છે. તો હાલો મિત્રો, જમી લઈએ આપણે. જો હવે તમને જમતા પહેલાં કેરી દેખાડું, કેવી આંગણે છે નજીક જ, મસ્ત મસ્ત કેરી છે, કેસર કેરી છે. આવી મોટી થઈ ગઈ છે. જો બહુ નથી આવેલી, બહુ ઓછી આવેલી છે, આછી બહુ છે. કોકોંબામાં હારી આવેલી છે, કોકોંબા આખા ખાલી છે એવું છે મિત્રો. તો આપણે કન્ટિન્યુ બ્લોકમાં રહેજો અને જમી લઈએ. અને હાલો જમવા. કચરો વારતા હતા ગ્રાઉન્ડમાં, જો આમ બધું સફાઈ કરીએ છે. અશ્વિન તો પેલા ભરે છે પૂંજા ટાટિયા પથરી. અને આપણે મોટર બંધ થઈ ગઈ તો છોકરીઓ નાય છે ટોકામાં, તો બૂમ પાડે છે, તો આપણે મોટર શરૂ કરી દઈએ. મોટર એર આવી જાય છે, ખબર નહીં કેમ એમ થાય, રિપેર થતું નથી. જો એર એર લખાઈ ગયેલું છે. જો હવે એને ચાલુ થઈ ગઈ. જો આમ કંઈક દબાવવું પડે તો ચાલુ થાય. હવે શરૂ થઈ ગઈ છે અને આવી ધોઈ નાખ્યું છે બધું મસ્ત. હજી થોડું થોડું ખાબલિયા ભરેલા છે, મસ્ત મસ્ત. હજુ કચરા રૂમમાં તો પોતા બાકી છે એવું છે મિત્રો. કબૂતર બહુ ખરાબ કરે છે. આમ કબૂતર ઉપર બેહેલા છે. જો આર્યા કબૂતરિયા, જો આ બેઠા છે. જો પારેવા એક પતરા પર ચડી ગયો એવું છે મિત્રો. અને છોકરીઓ નાય છે તમને ઉપરથી કૂદો છો. જો તરતા આવડી ગયું છે એમને.
તા પીયું તરતો દોસ્તોને દેખાડું, તરો ચાલો પાણીમાં તરો એમ કહું. જો પીયું તરે છે, પીયું તરતો માહી નીચે શું તર એમ. જો માહી તરે છે, જો પીયું તરે. ચાલો અહીંયાથી અહીંયા ઠેક આવી જાઓ, ચાલો તડતા તડતા ઠેઠ પોકી જાવો. હવે આમ જાઓ, આગળ જાઓ.
ટમાટર ટમાટર.
નાવા ચાલ, ક્યાં નાવા ચાલ? વેદુ નાવા ચાલ કરે. તો મિત્રો છોકરીઓને મજા આવી ગઈ છે નાવાની. કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. હવે કંઈક કામ કરશું બીજું. બપોર તો થઈ ગયો, તૈયાર કરવાના છે છોકરાને સ્કૂલમાં મૂકવા જવા, તો હવે તૈયાર કરવા છે ને એને ટોકામાંથી કાઢવા છે બહાર. હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
બપોર થઈ ગયો, જો તડકો તડકો થઈ ગયો. આટલો કચરો ભેગો કર્યો, અહીંયા હળગાવાનો છે, હવે એને સાંજે હળગાઈ દેવું. અહીંયા કેવું મસ્ત પાણી ભરાઈ ગયું છે, ઠંડુ ઠંડુ થાય વાતાવરણ એવું છે. છોકરીઓને રિક્ષા તૈયાર કરે છે, પછી સ્કૂલે જવાનું છે એવું છે મિત્રો. તો કન્ટિન્યુ રહેજો બ્લોકમાં, આપણે છોકરીઓને મૂકી આવીએ. પછી ચા પાણી કરી લીધું ને ઊભા થઈ ગયા. ને આ જો મહેમાન જ ઝાઝા છે, હવા હો જ દોઢસો જણા એમ કીધું છે. ફોન આવ્યો હતો આગળ શેઠનો, તો એ મને એમ કીધું કે કે ખુરશીને ખાટલાને બધું કાઢી દેજો ને. તો આ જો અહીંયા લાઈન પાડી દીધી છે અને કંદોઈ હોત આવી ગયા છે ને દક્ષા અહીંયા કપડાં ધોઈને કપડાં સૂકવે છે. હા, ઘણા બધા ધોઈ નાખ્યા કા.
તડકાના શું કરવાનું, કપડાં બપડા ધોવાના હોય એવું છે મિત્રો. તડકો બહુ લાગે.
તો મિત્રો આપણે છે ને ગરમી સડી ગઈ, તો હવે નાહી નાખીએ ઘડીક, એટલે ટાઢું થઈ જાય.
નાવું છે, નાવું નાવું
ફટાફટ નાહી નાખીએ, નાહી નાખવું છે. ચાલો મેં નાહી નાખું.
આપણે નાવું છે. સવારે નાધું હતું પણ પાછું આજે નાવું.
હાલો મિત્રો નાહી નાખીએ હાંજનું.
મિત્રો, કપડાં ચેન્જ, નાઈ નાખ્યું, ફ્રેશ થઈ ગયા ને હવે આપણે જવાનું છે માહીને એમને સ્કૂલમાં લેવા જવાનું છે મિત્રો, એવું છે. ને અહીંયા દક્ષા પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે. આમ જોવો ને,
હા મિત્રો, ગરમી થતી તો નાહી દીધું, કપડાં બપડા ધોયા એટલે આખી પલળી ગઈ, એટલે નાવું તો પડે. તો નાહી નાખ્યા સાંજના, અને સવારમાં તો નાવું હતું પણ હમણાં પાછા નાહી નાખ્યા, પલળી રહ્યા એટલે ગમે ના.
હું તો પાછો હતો એવું ને એમ પાછી ગરમી થઈ ગઈ, એવું છે મિત્રો. ને ચાલો આપણે ફટાફટ લઈ આવીએ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જમી લીધું છે, આજ તો તૈયાર ડીશ હતી એટલે જમીને ઊભા થઈ ગયા છે અને બધા બહાર બેઠા છે. જો અહીંયા પ્રિયા તો અહીંયા તકિયો લઈને ગબડે છે, મેડમ આમ ફોન જોવે છે,
ફોન શું કરે, નવરા બેઠા બેઠા જમી લીધું છે, બેઠા છે ફોનમાં જોયા રાખ્યું હાંજે કરી. એવું છે મિત્રો. ચાલો વિધુ, ટાટા કીધે દોસ્તોને, ટાટા કીધે, ટાટા બાય. જોતો નથી હવે.
વેદાંશ ફોનમાં બીજી છે ને એટલે જોતોય નથી, એવું છે મિત્રો. તો મિત્રો પછી મળીએ. છે ને દસ વાગી ગયા, દસ સાડા દસ થઈ ગયા છે, હવે સુઈ જવું છે મિત્રો. તો જુઓ ને આ છોકરા તો હું ગાલી નાટા મારે, જુઓ ને હવાના ટાઈમે, જુઓ ને.
હેપી દિવાળી.
આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ, હવે સુઈ જઈએ. તો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. Bye bye.